નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 30 તારીખ 11મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની આવકની વાત કરીએ તો આવક થોડી એવી કાલ કરતાં ઓછી એવી લાગી રહી છે મિત્રો. તે છાપરા નંબર 9 આખું ભરાઈ ગયું છે મિત્રો. સામેના છાપરામાં કાંઈ ઉતર્યું નથી એવું લાગી રહ્યું છે. એટલે મિત્રો, આ એક જ છાપરાની આવક આજે છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ જો અહીંથી ચાલુ છે મિત્રો. અને બજાર વિશેની વાત કરીએ તો બીજા મિત્રો, બજારમાં બહુ ગરમી જોવા નથી મળી રહી મિત્રો. બજાર સેમ કાલ જેવું જોવા મળી રહ્યું છે મિત્રો, ને લેવા લઈ કાલ જેવી લાગી રહી છે મિત્રો. તો આપણે રૂબરૂ જઈને જાણીએ આવી કેવા રહીએ છે આજના લસણના બજાર ભાવ. મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો કેવા રહીએ છે આજના લસણના બજાર ભાવ જાણી લઈએ. 5121 રૂપિયાનો ભાવ થયો છે. 5121 રૂપિયાનો ભાવ થયો છે. સુપર માલ વ્હાઇટનેસ વાળો છે, એકદમ કડક માલ છે, એક પણ ટકો બગાડ નથી. સાઈડની વાત કરીએ તો સાઈડમાં લાડવો 10% 20% લાડવો છે મિત્રો. ને એવરેજ માલ જોવા મળી રહ્યો છે મિત્રો. સુપર વજનમાં છે અને કડક માલ છે, એક પણ ટકો બગાડ નથી. વકલે મોટો છે મિત્રો.
યસ ના લેનાર કોણ છે? લેનાર હું છું હો.
5231 રૂપિયાનો ભાવ થયો. 5231 રૂપિયાનો ભાવ થયો છે. દેશી લસણ છે, ફૂલ સાઇઝ માલ છે, અમુક ટકા મીડિયમ માલ મિક્સમાં છે મિત્રો.
એટલે મારું ઉતારજો હો.
હા, મસ્ત માલ.
એટલો બધો ભાવ કોઈ દીધો નથી. મારું ઉતારો, મારું લેનાર ઇકબાલભાઈ બાબરા.
ગામનું નામ બોલો. 4291 રૂપિયાનો ભાવ થયો. એમપીનો માલ છે, તમે જોશો કડી ખાઈ માલ છે. 4291 રૂપિયાનો ભાવ થયો. કડી ખાઈ છે, એમપીનો માલ છે. બગાડવાળો માલ દેખાઈ રહ્યો છે મિક્સમાં.
બોલું બોલું એલા બોલું.
4551, 4551 રૂપિયાનો ભાવ થયો. તો તમે જોઈ શકો આ સુપર માલ છે, એકદમ કડક માલ છે, વજનવાળો માલ છે, એકદમ કડક માલ છે, સુપર વજનમાં. સાઈઝની વાત કરીએ, સાઈઝમાં મીડિયમ છે. 4435 રૂપિયાનો ભાવ થયો છે. 4435 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ ટાઈપનો મોટો માલ છે અને અમુક ટાઈપ આ ટાઈપનો પીળો માલ જોવા મળી છે. 4435 રૂપિયાનો ભાવ થયો. અમુક કડી ખાઈ જોવા મળી છે. આ ટાઈપનો કડી ખાઈ છે કોક. 4435 રૂપિયાનો ભાવ. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં બધી મીડિયમ સાઈઝ જ જોવા મળી છે અને મીડિયમથી થોડુંક ઝીણું જોવા મળી રહ્યું છે.
5400 રૂપિયાનો ભાવ થયો છે. 5400 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 5400 રૂપિયામાં વેચાણો છે. એમપીનો માલ છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ જ જોવા મળી છે. ગોલા નથી, મીડિયમ સાઇઝ છે. મીડિયમ સાઇઝથી થોડુંક મોટું જોવા મળી છે અમુક ટકા.